આ તરફ મોરબીમાં હત્યારા પતિને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી. મોરબી સેશન્સ કોર્ટે પત્નીના હત્યારાને આ સજા ફટકારી. પત્ની ઉપર શંકા રાખી પતિએ જ પત્નીની હત્યા કરી હતી. વર્ષ 2020માં પત્નીનું ગળું દબાવીને પતિએ હત્યા કરી હતી. નિલેશ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. નિલેશ, જણાવશો શું વધુ વિગતો?
જે આજે આ ફેસલો આવ્યો છે એ ફેબ્રુઆરી 2020નો બનાવ છે. મોરબીનું જે રાજપર રોડ ઉપર છે ત્યાં જય ભવાની જીનિંગ મિલ ફેક્ટરી જે છે તેના મજૂર ક્વાર્ટરમાં જે આરોપી છે ધુલારામ પરમાર અને તેની પત્ની મનીષાબેન બંને રહેતા હતા અને આ દિવસે 22/2/2020ના રોજ મનીષાબેન સાથે ધુલારામને ઝઘડો થયો હતો અને વહેમ રાખવાની એની પ્રકૃતિ હતી તેના લીધે ઝઘડો થયો હતો અને તેણે ગળું દબાવીને તેની પત્નીની હત્યા કરી નાખી હતી. જે અંગેનો કેસ મોરબીની સેશન્સ કોર્ટમાં ચાલી રહ્યો હતો અને તેમાં આ જે ફેસલો આવ્યો છે તે સેશન્સ કોર્ટના જજ જે છે પીસી જોશી સાહેબ એમના દ્વારા આપવામાં આવ્યો છે, જેમાં મૌખિક પુરાવાઓ 17 અને દસ્તાવેજી પુરાવાઓ 29 જેટલા છે એ ધ્યાને લેવામાં આવ્યા છે અને આજીવન કારાવાસની સજા ઝુલારામ પરમારને ફરમાવવામાં આવી છે. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.